આ ઘણા બહુ હોશિયારીની વાતો કરતા, એ તો એકચ્યુઅલી રૂપિયા હાથનો મેલ છે, રામના નામ લેવાના. તો તમે તમારો ઓડીન મર્સિડીઝ લઈ આવો, ઉખાડી ઉખાડીને આવી જતી હોય. પૈસા પૈસા છે યાર, પૈસાનો પાવર જ એવો છે. એ મને યાદ આવ્યું ને, યાદ અત્યારે આવ્યું, આ પૂરું કર્યું એટલે પૈસાનો છંદ સંભળાવો સંભળાવું છે. એટલે પણ યુવાનો અને બધા સમજદાર છે, એટલે આ વર્તમાનની વાત મારે આપને કરવી છે. સાહિત્યની તો જૂની વાતો ઘણી વાર હું ડાયરામાં કરતો હોઉં, પણ રેડિયોમાં ટેલિફોન ઇન્ટરવ્યુમાં રતન ટાટાને કોઈ પૂછ્યું, સાંભળજો, જીવનમાં ઉતારા જેવી વાત છે, થાય તો આટલું કરજો ક્યારેક. રતન ટાટાને, હવે ટાટા તો આખું ભારતને આખું વિશ્વ જાણે છે કે રતન ટાટા કોણ છે એમ, વિશ્વનો ધનાઢ્ય માણસ. એ ટેલિફોન ઇન્ટરવ્યુમાં શામજી ભગત રતન ટાટાને પૂછવા આવ્યું, પૂછવામાં આવ્યું એ કે તમને જિંદગીમાં એવો આનંદ ક્યારે આવ્યો કે તમારી જિંદગીમાં મોટામાં મોટી ખુશી હોય, તમને એથી બીજો આનંદ વધારે આવ્યો જ ન હોય ક્યારે, એવું એવું ક્યારે બન્યું? ત્યારે રેડિયોના ટેલિફોન ઇન્ટરવ્યુમાં રતન ટાટાએ ભગવાનદાસ બાપુ જવાબ આપ્યો. એ જવાબ આપને હું કહું છું, મેં આખો આર્ટિકલ વાંચ્યો, એના ઉપરથી આ વાત આપને કરું. પૂછવામાં આપ્યું, તમને ક્યારે એવો આનંદ આવ્યો કે જિંદગીમાં તમને આવી ખુશી, આવો આનંદ ક્યારે નો આવ્યો હોય? ત્યારે રતન ટાટા ટેલિફોન ઇન્ટરવ્યુમાં એટલું, રેડિયોમાં એટલું કીધું કે જિંદગીમાં મને આનંદ તો બે ત્રણ વાર આવી ગયા, મોજ આવી કે બધા ધંધામાં બિઝનેસમાં હું સક્સેસ બન્યો ત્યારે મને આનંદ આવ્યા. અને બીજી વાર જ્યારે મને આનંદ આવ્યો, ખુશી થઈ, ત્યારે હું એશિયા ખંડમાં, ભારત એક નહીં, સ્ટીલ કંપનીનો મોટામાં મોટો માલિક હતો. એનું મને ગૌરવ હતું કે ટાટા એનો મોટામાં મોટો માલિક છે. પણ મને આનંદ એક વાતનો મારા જીવનમાં હજી હરખ જાતો નથી, એ ચિત્ર મારી આંખ સામે જાતું નથી. રતન ટાટા ટેલિફોન ઇન્ટરવ્યુમાં વાત કરે છે, આપને કરું, સાંભળજો કેવો ભાઈબંધ પડખે હોય. એક દી મારા ભાઈબંધે હવારમાં આવીને મને કીધું કે રતન ટાટા, કે હા, કે તારે મારી હારે આવવાનું છે. ક્યાં આવવાનું? કે એક એવી જગ્યાએ તમને લઈ જવા છે ટાટા, પણ એક શરત, તમારે તમારી આગળ તૂટો તો છે નહીં, તમારે બસો વ્હીલચેર લેવાની છે. જે ગરીબ માણસો હોય, અપંગ બાળકો હોય, જેને હાલવાનો પગના ઠહડા કરતા હોય ને બેહવાની કે પૈસા હોય ને એની આગળ, એટલે વ્હીલચેર તમારે બસો લેવાની. રતન ટાટાના ભાઈબંધે આવીને હવારમાં કીધું કે બસો વ્હીલચેર લઈ લ્યો અને બીજા દિવસે હવારમાં આપણે બેને જવાનું છે. એટલે ઓર્ડર દીધો એને માણાએ રતન ટાટાના બસો વ્હીલચેર તૈયાર રાખો. અને બસો વ્હીલચેર તૈયાર થઈ ગઈ, આવી ગઈ. બીજા દી હવારમાં ભગવાન હુરજનારાયણે કોરું કાઢી અને પોતાનો ભાઈબંધ રતન ટાટાને લઈને જાય છે. એ ક્યાં આવ્યા? હાલતા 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 એક એવી જગ્યાએ લઈને આવ્યા જ્યાં ગરીબ બાળકો હતા, જ્યાં પૈસા હતા જ નહીં અને અપંગ હતા, પગના અને કોઈ હાથના ઢહડા કરી કરીને હાલે છે. ન્યા દેશના ધનાઢ્ય માણસ રતન ટાટાને લાવીને ઊભો રાખ્યો કે જોઈ લો, આમ જોયું ભાઈ, ટગર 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 ટગર, હા હા હા, આને તો રૂપિયા જોયેલા, બંગલા જોયેલા, દુનિયા જોયેલી, એને આવી ગરીબાઈનો અહેસાસ કોઈ દી કરેલો નહીં કે પીડા કેવી હોય, અંદરથી લાગેલા ભાલા, ગરીબાઈના ભાલા કેવા હોય, એ અહેસાસ રતન ટાટાને થયેલો નહીં, કારણ કે તો દુનિયાનો વિશ્વનો ધનાઢ્ય માણસ હતો. અને જોયું એને આંખમાંથી આહુડાની ધારું મંડી થવા, કરુણા ઉપજ્યો. અને બસો વ્હીલચેર જે રતન ટાટા લાવ્યા, એ બાળકો જે હતા, અપંગ બાળકો, જેને પગ નહોતા, જે હાલી નહોતા આગતા, ઢહડા કરતા, એને બસો વ્હીલચેર આપી દીધી. બાળકો બેઠા, પૈડાવાળી વ્હીલચેર હતી, રાજી થઈ ગયા અંદરથી, આમ કહું તૂટવા માંડી બાળકોને, ઓહો વ્હીલચેર આવી ગઈ. અને આ જોયું ને આ દ્રશ્ય આખું રતન ટાટાની આંખમાંથી જાતું નથી, પાપણનો પડદો ભીનો મીંડો થવા. વાતનો સાર આપને કહું, સમય જાજો નથી લેવો, પણ બસો વ્હીલચેર દઈ દીધી, બાળકો રાજી થઈ ગયા. બાળકોની આંખમાંથી હરખના આહુડા આવવા માંડ્યા કે કોક ભગવાન મળી ગયો અમને. વાતનો સાર સાંભળજો, બધાને મળ્યો રતન ટાટા, એક એક વ્યક્તિને, એક એક બાળકને જેને પગ નહોતા, અપંગ હતા, એને મળ્યો, માથા ઉપર હાથ ફેરવ્યો, કારણ કે ગરીબાઈ હતી. અને એમાં હાલતો થયો જ્યારે બધાની રજા લીધી રતન ટાટાએ અને કીધું કે હું બીજી વાર ફરી સમય મળશે ત્યારે પાછો આપની મુલાકાતે આવીશ. આટલું કહીને રતન ટાટા જ્યારે આમ હાલતા થયા ને ત્યારે એક બાળક વ્હીલચેર ઉપરથી પડતું મેલી પગના ઢહડા કરતા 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 રતન ટાટાનો જમણો પગ ઝાલી લીધો. રતન ટાટાનો જમણો પગ ઝાલી લીધો. એટલે એને એમ થયું કે આ બાળકને મારી આગળથી કંઈક અપેક્ષા હશે, હું તો રતન ટાટા છું, એ બોલે કરી દવા જ. એને કીધું, બાળક પગ મેલી દે, તું મોઢામાંથી બોલી કરી દઉં તને. બાળક બોલતું નથી, કેમ ટગર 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 રતન ટાટાને જોવે છે, કાંઈ બોલ્યું નહીં. બીજી વાર કીધું, બોલી જા, તું કે આપી દઉં, પગ મેલી દે મારો. પગ નથી મૂકતો બાળકો, પગના ઢહડા, બે પગ અપંગ હતા. અને ટગર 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 જો ત્રીજી વાર જ્યાં રતન ટાટાના મોઢામાંથી શબ્દ નીકળ્યા ને, તો ગરીબનું બાળક, પગ નહોતા, પગ વગરનું ગરીબનું બાળક રતન ટાટાને એટલું કહેશે કે રતન ટાટા, તમે ભલે વિશ્વના મહાન પૈસાવાળા વ્યક્તિ હો, તમે આય સુધી આવ્યા અમારા ગરીબ બાળકો માટે, અમારા પગ નથી, અમે પગના ઢહડા કરી છે, અમારા માટે વ્હીલચેર લાવ્યા, અમને આનંદ થયો. પગ ચાલવાનું કારણ એ નથી કે હજી અમને તમારી આગળ અપેક્ષા કે મારે તમારી આગળથી કંઈક લેવું છે, તો કે અમે બસો એ બસો બાળકોએ તમને thank કીધું, આભાર કીધો તમારો, તમે અમારા માટે વ્હીલચેર લાવ્યા, તમારો આભાર, હૃદયથી તમારો આભાર. પણ પગ ચાલી અને તમારો ચહેરો જોઉં છું, શું કામ જોઉં છું મને પૂછો તો ખરા. ત્યારે રતન ટાટા ઓલા ગરીબના બાળકને પૂછે છે, શું કામ? કે આ ચહેરો છે ને એ ઘૂંટી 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 અને મારા હાડમાં ઉતારું છું, મારી આંખમાં ઉતારું છું કે અમારા ગરીબનો કોણ ધણી હતો. અને તેથી રતન ટાટા બસો વ્હીલચેર લાવ્યા, અમને પગ નથી, હવે પગ મળી ગયા. આ ચહેરો એટલા માટે જોઉં છું કે આજ તો તમને આભાર કહી દીધું, પણ હરગના દરવાજે જેદી રતન ટાટા હામો મળે ને તેથી બીજી વાર આભાર બોલવું છે, એટલે આ ચહેરો જોઉં છું, મારાથી ક્યાંક ચહેરો ન ભૂલાઈ જાય યાર. અને તેથી રતન ટાટાની આંખમાંથી આહુડા પડ્યા હતા કે હવે મને હરગ મળી ગયું. કારણ કે લોટકાની લાકડી અને ગરીબની ધા. ગરીબ માણસ અંદરથી આશીર્વાદ દઈ દે ને, આ આશીર્વાદ દેવાઈ ગયા, લેવાના ન હોય, એ દેવાની વસ્તુ છે ને એ તો નીકળી જાય. કે તમારો ચહેરો જોઉં છું, હરગના દરવાજે જેથી રતન ટાટા હામો મળે તે દીને બીજી વાર આભાર કેવું છે. હરગ તો ન્યા રતન ટાટાને મળી ગયું. એમ મારો કહેવાનો આખો ભાવાર્થી છે, જિંદગીમાં કરોડો રૂપિયા કમાવો, અઢારે વરણ છે આમાં બધી જ્ઞાતિ, એવા કામ કરો કે તમને હરગના દરવાજા ગોતવા ન જવું પડે. કોઈ ગરીબની એવી હાસી લાગી જાય, એવી દુઆ લાગી જાય કે હરગનો દરવાજો તમારા માટે આપોઆપ ઉઘડી જાય. એવું જીવનમાં કામ કરો કે ભગવાન તમારા માટે હરગના દરવાજા ખુલ્લા રાખી દે. આવું જીવતર જીવજો. આવી ઘણી બધી વાતો છે, સમયના મર્યાદામાં મારે કરવી છે, પણ મને કહેવામાં આવ્યું છે અને હું કાયમની માટે ગાઉં છું. એ ન ગાઉં ત્યાં સુધી મને ડાયરો અધૂરો લાગે. આ બાવળિયાળીથી નગાલાખાના ઠાકર અમારે શામજી ભગત આવ્યા છે, ત્યારે બે કડીમાં યાદી કરી લઉં. પણ એ પેલા આમ તો મેં કીધું ને તમને, પૈસા માલ એ તો મોહબ્બત યાર. એટલે પૈસાનો એક છંદ મને યાદ આવે, પૈસાનો પાવર જોવો તમે. આ ઘણા એમ કે એવું કાંઈ ન હોય ને આમ ન હોય ને, પૈસા છે તો બધું છે યાર. પણ એ કહી દઉં તમને, બધું પૈસામાં નથી પાછું. બે બાજુ આમ પલ્લા રાખવાના. Money is not everything but everything needs money. ક્યારેક રૂપિયા ન હોય તો કોક એવા હારા માણાના ખંભે માથું મૂકી અને બાહુડા પડાય, એવાય સંબંધો કોક દી કમાજો. નકરા રૂપિયા વાય હળિયું ન કાઢતા અને કમાવ તો હારા કામમાં વાપરજો યાર.